ડભોઈ નગરપાલિકાના કર્મચારીની બઢતી સાથે બદલી થતા વિદાય સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં ડભોઈ નગરપાલિકા ખાતેથી પ્રણવ દવે સાહેબનો ભવ્ય વિદાય સમારંભ યોજાયો હતો. લોકસભાની સામાન્ય ચૂંટણી 2024 જ્યારે માથે આવીને ઊભી છે, ત્યારે સરકારના વિવિધ વિભાગો દ્વારા બદલી અને બઢતીના ઓર્ડર થઈ રહ્યા છે. ગુજરાત સરકારના શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગમાં તારીખ 20/2/2024ના ઓર્ડરથી એક સાથે કુલ 45 અધિકારીની વર્ગ 2થી બઢતી સાથે વર્ગ 1માં બદલી કરવામાં આવી હતી, જે પૈકી ડભોઈ નગરપાલિકા ખાતે 2 વર્ષથી જુનિયર ટાઉન પ્લાનર તરીકે ફરજ બજાવતા શ્રી પ્રણય દવેની ભરૂચ અંકલેશ્વર વિસ્તાર વિકાસ સત્તામંડળ તથા શાખા કચેરી ભરૂચનો ચાર્જનો ઓર્ડર કરવામાં આવ્યો હતો. આ ઓર્ડર અન્વયે આજે ડભોઈ નગરપાલિકા ખાતે પ્રણય દવે સાહેબનો ભવ્ય વિદાય સમારંભ યોજી ભારે હૈયે વિદાય આપવામાં આવી હતી.
અહીંયા ડભોઈ નગરપાલિકા ખાતે ખાસા સમયથી ફરજ બજાવતા એવા અધિકારી શ્રી પ્રણય દવે સાહેબની બદલી થઈ છે. એની સાથે એમના પ્રમોશન પણ થયું છે. આગળના એમના સમયમાં એ ઉત્તર ઉત્તર પ્રગતિ કરી શકે એવી શુભકામનાઓ સાથે આજે એમને આ કચેરીમાંથી છૂટા કરવામાં આવેલ છે. કર્મચારીઓ દ્વારા એમના વિદાય સમારંભનું પણ આયોજન કરવામાં આવેલ છે.